Jai Siyaram, Jai Raghav. ભુશુંડી રામાયણ દિવસ નવ. બાલ ચરિત કહિ બિબિધ બિધિ મન મહુ પરમ ઉછાહ ઋષિ આગવન કહેસિ પુનિ શ્રી રઘુબીર બિબાહ. કાકભૂષુંડીજી મહારાજ ગરુડજીને ભગવાનના બાલ ચરિત્રોની અનેકા અનેક વધાઈઓ પાઠવતા પાઠવતા ખૂબ જ આનંદ મગ્ન થઈને કથા સંભળાવી રહ્યા છે. અહીંયા કથાનો એક નવો મોડ આવી રહ્યો હોય એવી રીતે ઋષિયાગવન કહે પુનિ શ્રી રઘુબીર બિબા. રામચરિત માનસના એવા જ્ઞાની મુનિ એટલે કે વિશ્વામિત્ર બાપજી, કારણ વિશ્વામિત્ર મહામુનિ જ્ઞાની, કે આ કથામાં વિશ્વામિત્ર બાપજી અયોધ્યાના દ્વાર પર આવીને ઊભા છે. કારણ એક જ છે, એમના યજ્ઞની રક્ષા. એટલે દશરથજીના સાનિધ્યમાં વિશ્વામિત્ર બાપજી રામ અને લક્ષ્મણની યાચના કરે છે. ગુરુ આજ્ઞાએ રાજા દશરથ રામ અને લક્ષ્મણ વિશ્વામિત્ર બાપજીને સમર્પિત કરે છે. રઘુનાથજીએ વિશ્વામિત્ર બાપજીના યજ્ઞની રક્ષા કરી અને હવે એક નવો પ્રસ્તાવ વિશ્વામિત્રજીએ રાખ્યો છે અને એ છે જનકપુરનો ધનુષ યજ્ઞ. તો બસ એ યજ્ઞના કાર્ય માટે ભગવાન માર્ગમાં વિચરણ કરે છે અને એમાં એક આશ્રમ આવે છે જેમાં એક શિલા છે, એટલે કે અહલ્યાના ઉદ્ધારની કથા સંક્ષિપ્તમાં સમજાવી છે. અને ત્યાં જઈને તાડકાનો વધ કર્યો અને પછી રઘુનાથજી જનકપુરમાં પહોંચ્યા છે. એ સમગ્ર કથાનું વૃતાંત સંભળાવીને મંગલ મૂલ લગન દિનુ આવા રઘુનાથજીના વિવાહ પ્રસંગની કથા સંભળાવી છે. ત્યાં સુધી ગરુડજી આ કથાનું દિવ્ય રસપાન કરી રહ્યા છે. ભુશુંડી રામાયણ દિવસ નવ. Jai Siyaram, જય.